નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પરિણામ છાસઠ પોઈન્ટ પાંત્રીસ ટકા. મ્યુનિસિપલ શાળાના બાળકોનો ગણવેશ બદલાશે. આજે તમાકુ નિષેધ દિન, જનજાગૃતિ માટે વિવિધ કાર્યક્રમો યોજાયા. ઈન્ડસ યુનિવર્સિટીનો ત્રીજા વર્ષમાં પ્રવેશ. ફિલ્મ એબીસીડી ફેમ ધર્મેશ યેલંદે શીખવાડશે અમદાવાદીઓને ડાન્સના દાવપેચ. ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા માર્ચ બે હજાર ચૌદમાં રાજ્યના ત્રણસો પંચ્યાસી કેન્દ્રો પર સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ તથા ઉચ્ચતર ઉત્તર બુનિયાદી પ્રવાહના કુલ ચાર લાખ નવ્વાણું હજાર છસો બેતાલીસ વિદ્યાર્થીઓ નોંધાયા હતા. તે પૈકી ત્રણ લાખ એકત્રીસ હજાર પાંચસો ઓગણીસ પરીક્ષાર્થીઓએ પ્રમાણપત્ર મેળવવા ને પાત્ર થતા ઉપસ્થિત ઉમેદવારોની સંખ્યામાં સાપેક્ષ પ્રમાણપત્ર મેળવવાને પાત્ર ઉમેદવારોની ટકાવારી છાસઠ પોઈન્ટ પાંત્રીસ ટકા થાય છે. આમ ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પરિણામ છાસઠ પોઈન્ટ પાંત્રીસ ટકા જાહેર કરવામાં આવ્યું છે. આ પરીક્ષામાં ગેરરીતિ આચરનાર કુલ બાવન વિદ્યાર્થીઓની પરીક્ષા સમિતિ દ્વારા રૂબરૂ સુનાવણી કરી કાર્યવાહી કરેલ છે, જેના પર લેવાનો નિર્ણય લેખિતમાં લેખિતમાં સંબંધિત વિભાગને જાણ કરવામાં આવી છે. જ્યારે સીસીટીવી કેમેરા અને ટેબ્લેટ દ્વારા પરીક્ષા ખંડમાં રેકોર્ડ થયેલા સીસીટીવી ફૂટેજ જિલ્લા મથકે બનાવેલા એક અધિકારીની ટીમને સોંપવામાં આવ્યા છે. પરીક્ષામાં કોઈપણ જાતની ક્ષતિ રહી ગઈ હોય તો તે અંગે જરૂરી ફીની ડિમાન્ડ ડ્રાફ્ટ મોકલી ચકાસણી કરવામાં આવશે. જેમાં ડિમાન્ડ ડ્રાફ્ટ સચિવ ગુજરાત માધ્યમિક શિક્ષણ માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરના નામના ડિમાન્ડ ડ્રાફ્ટને અરજી કરી જિલ્લામાં બોર્ડના નિયત કરેલી યાદી મુજબ અરજી સ્વીકારી કેન્દ્રમાં નિયત નિયત તારીખે રૂબરૂમાં પહોંચ સાથે હાજર રહેવાનું થશે. અંતે પરીક્ષાનું પરિણામ વર્ષ બે હજાર તેરમાં અડસઠ પોઈન્ટ ચુમ્માલીસ ટકા હતું, જ્યારે આ વર્ષે છાસઠ પોઈન્ટ પાંત્રીસ ટકા નોંધાયું છે, જેના લીધે ગત વર્ષ કરતા જેમાં બે ટકા ઓછું પરિણામ નોંધવા પામ્યું છે. સૌથી વધુ પરિણામ ધરાવતું કેન્દ્ર મૂકબધિર રાવપુરા શાળા સો ટકાનું પરિણામ મેળવે છે. સૌથી ઓછું પરિણામ ધરાવતું કેન્દ્ર ખેડા છે, જ્યાં સત્તર પોઈન્ટ બાસઠ ટકા પરિણામ છે. વધુ પરિણામ ધરાવતો જિલ્લો દાહોદ, જે છ્યાસી પોઈન્ટ ચુમ્મોતેર ટકા ધરાવે છે, જ્યારે ઓછું પરિણામ ધરાવતો જિલ્લો ખેડા છે. સો ટકા પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યા નેવું એકસો ને નેવું છે.
મ્યુનિસિપલ સ્કૂલના બાળકોનો ગણવેશ બદલાશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંચાલિત મ્યુનિસિપલ શાળામાં ઘણા સમયથી એક સરખો ડ્રેસ કોડ ચાલે છે, જેને આ વખતે બદલવામાં આવશે અને ટિપિકલ ડ્રેસ કોડના બદલે પ્રાઇવેટ સ્કૂલોમાં જે ડિઝાઇન અને રંગ જે રંગો હોય છે તેવા આકર્ષક ડ્રેસ આ વખતે મ્યુનિસિપલ શાળાના વિદ્યાર્થીઓને આપવામાં આવશે. આમ નવા ડિઝાઇનવાળા ડ્રેસથી વિદ્યાર્થીઓમાં વધુ ઉત્સાહ અને ભણવાની નવી ધગશ જાગશે તેવું મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના ચેરમેન જગદીશ ભાવસારે જણાવ્યું હતું.
બે હજાર તેર ચૌદના શૈક્ષણિક સત્ર દરમિયાન અમે એક નવો પ્રકલ્પ હાથમાં લીધો કે કેજી વન ટુ સાથેની અંગ્રેજી શાળા એ ચાલુ કરવી અને શાહપુરના અંદર ગત વર્ષે કેજી વન ટુ સાથેની અંગ્રેજી માધ્યમની શાળા ચાલુ કરી. અત્યારે એ શાળાની અંદર એકસો ને એંસી જેટલા વિદ્યાર્થીઓ છે. એ શાળાની અંદર તો સામાજિક સંગઠને પણ અમને સહયોગ આપ્યો, કેજી વન ટુ એના તરફથી ચાલી રહી છે. આ વર્ષે બજેટના અંદર અમે પૂર્વ પ્રાથમિક વર્ગ સહિતની મ્યુનિસિપલ અંગ્રેજી શાળા ચાલુ કરવાનું માટેનું આયોજન કર્યું હતું અને દાણી લીમડા અને દરિયાપુર બે ક્ષેત્રોની અંદર આવી અંગ્રેજી માધ્યમની શાળા ધોરણ એક, કેજી વન ટુ અને ધોરણ એકથી ચાલુ કર્યું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ છેલ્લા બે વર્ષથી આ દિશાના અંદર સતત મંથન કર્યું કે ભાઈ ખાનગી અને મ્યુનિસિપલ સ્કૂલ એ બે વચ્ચેનો જે ભેદ જે છે એ ભેદ મિટાવવો હોય તો શું કરી શકાય? ધારો ખાનગી સ્કૂલના અંદર જે પ્રકારે ગણવેશ હોય, સરસ મજાની પાટની, સરસ મજાનું એટમોસ્ફિયર છે, એ પ્રકારનું એટમોસ્ફિયર અમે મ્યુનિસિપલ શાળામાં ઊભું કરવાના પ્રયત્ન કરીએ. કમિશનર સાહેબ અને રાજ્યના હવે મુખ્યપ્રધાન અને પહેલા અમદાવાદ શહેરના પ્રભારી મંત્રી, એમના સીધા માર્ગદર્શન હેઠળ અમે સરસ મજાની પાટલીઓ છ થી આઠના બાળકોને આપવામાં સફળ થયા છે. આ વર્ષે અમારી ઈચ્છા છે કે એ બાળકોનો ગણવેશ પણ ખાનગી શાળાની જેમ અલગ પ્રકારનો જે ટિપિકલ વર્ષોનો જે ગણવેશ છે બદલી એને પણ એક સ્પર્ધાત્મક વાતાવરણના અંદર લાવવા માટેનો અમારો પ્રયાસ છે અને એ દિશામાં અમે આ વખતે ગણવેશ બદલવા માટેનું કામ અમારી મિટિંગના અંદર મૂકેલું છે અને આ વર્ષથી લગભગ છ થી આઠની મ્યુનિસિપલ શાળામાં ગણવેશ બદલાશે.
મ્યુનિસિપલ સ્કૂલો પણ હવે પ્રાઇવેટ સ્કૂલોની જેવી જ કામગીરી અને ડિઝાઇન સાથેની ડિઝાઇનો સાથે આવી રહી છે, જેમાં સ્કૂલોમાં મૂકવામાં આવતી બેન્ચીસો પણ પ્રાઇવેટ સ્કૂલો જેવી જ રાખવામાં આવી છે. આમ સ્કૂલમાં આમ મ્યુનિસિપલ સ્કૂલમાં પણ એક નવું વાતાવરણ ઊભું કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. તમાકુ સેવન એક આરોગ્ય અને સામાજિક સમસ્યાને ગંભીર મુદ્દો બન્યો છે. આજે એકત્રીસમી મેના દિવસે વિશ્વ તમાકુ નિષેધ દિન વિશ્વભરમાં ઉજવણી કરવામાં આવે છે અને તમાકુથી થતા ગેરફાયદા વિશે લોકાર્થે અનેક કાર્યક્રમો યોજવા યોજવામાં આવે છે. તમાકુથી થતા મોઢામાં કેન્સરને ઉગતું ડામવા ડામી શકાય તેવા શુભ આશયથી અમદાવાદ ફેમિલી ફિઝિશિયન એસોસિએશન અને એચજીસી દ્વારા ફ્રી માસ સ્કેનિંગ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવે છે, જેમાં બે થી તારીખ બે થી પંદર જૂન સુધી તેમના તેમના પોતાના ક્લિનિકમાં આવતા દર્દીઓના દર્દીઓને તમાકુ ખાતા હોય તેમના મોઢાની તપાસ કરવામાં આવશે. વધુમાં તપાસની જરૂર લાગે તો તેમને અન્ય હોસ્પિટલમાં પણ મોકલવામાં આવશે. આઈશ મસ્જિદ જુહાપુરા ખાતે સરદાર વલ્લભભાઈ પટેલ વ્યસન મુક્તિ ના સંયુક્ત ઉપક્રમે વિશ્વ તમાકુ દિન નિમિત્તે વ્યસન મુક્તિ પોસ્ટર પ્રદર્શન અને માર્ગદર્શન સાહિત્ય વિતરણ અને જનજાગૃતિ માટેના આયોજન કરવામાં આવે છે. આમ શહેરમાં જુદી જુદી સંસ્થાઓ દ્વારા વ્યસન મુક્તિના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે આ તમાકુ છોડવા માટે હાથ ધરાયેલા અભિયાનમાં ચાર ધર્મગુરુઓ પણ જોડાયા છે અને H C G cancer centre, Ahmedabad police dental college અને એમ પાવર ક્રિકેટ એકેડેમી સાથે મળીને સમાજમાં તમાકુની બનાવટને દૂર રહી લોકોને કેન્સરથી બચવા માટેનું અભિયાન પણ આ દિને હાથ ધરવામાં આવ્યું છે. ગુજરાતમાં તાજેતરમાં ધોરણ બાર સાયન્સનું પરિણામ જાહેર કરતા થયા બાદ એન્જિનિયરિંગ સહિતની ટેકનોલોજી અભ્યાસક્રમમાં પ્રવેશ માટે વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા એક ચિંતાની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે ગુજરાતની અમદાવાદ ખાતે આવેલી જાણીતી ટેકનોલોજી યુનિવર્સિટી ઇન્ડસ યુનિવર્સિટી ગુજરાતના વાલીઓને અને વિદ્યાર્થીઓને ચિંતા દૂર કરતા બેસ્ટ ક્વોલિટીનું એજ્યુકેશન પૂરું પાડવા માટે નવા કારકિર્દીના પ્રવેશ દ્વાર ખોલ્યા છે. ટેકનોલોજીના વિવિધ ક્ષેત્રમાં બેસ્ટ એજ્યુકેશન મેળવી કારકિર્દીના નવા સોપાનો સર કરવા માટે ઇન્ડસ યુનિવર્સિટીએ તેના બે વર્ષ સફળતાપૂર્વક પૂરા કર્યા છે અને ત્રીજા વર્ષમાં પ્રવેશ કર્યો છે. બેસ્ટ કોર્સિસ અને શ્રેષ્ઠ તકો સાથે આવકારે છે યુનિવર્સિટી. આ આ બીજી એનિવર્સરીની ઉજવણી સાથે આ પ્રસંગે યુનિવર્સિટીના ડોક્ટર નાગેશ ભંડારી, યુનિવર્સિટીના એક્ઝિક્યુટિવ પ્રેસિડેન્ટ ડીપી ગિરધર અને યુનિવર્સિટીના ગવર્નિંગ કાઉન્સિલર મેમ્બર જગત શાહ ઉપસ્થિત રહ્યા હતા.
असल में इस यूनिवर्सिटी में हम लोग प्रैक्टिकल ट्रेनिंग के ऊपर बहुत ज़्यादा जोर देते हैं। नॉर्मली क्या होता है, दूसरी यूनिवर्सिटीज़ में, दूसरे इंस्टीट्यूशंस में थ्योरेटिकल पढ़ाई ज़्यादा होती है। हमारे हम थ्योरेटिकल पढ़ाई के साथ में उनको प्रैक्टिकल भी करवाते हैं, जिससे कि उनको थ्योरी को समझना बहुत आसान हो जाता है। ये इस यूनिवर्सिटी की सबसे बड़ी खासियत है। लोग नए कोर्सेज में we are trying to emphasize more on research and development, specially energy sector में और मेटलर्जी सेक्टर में हम ज़्यादा नए कोर्सेज ला रहे हैं, क्योंकि आने वाले समय में energy management is very important. इसलिए हम लोग नए प्रकार की भी बैटरी को डेवलप करने की कोशिश कर रहे हैं यहाँ पे यूनिवर्सिटी में। उसकी लाइफ होगी करीबन आठ से नौ साल और that will play a very big major role in the energy management all over the world.
Indus એન્જિનિયરિંગની જાણીતી એક કોલેજ આ આજે વિશાળ યુનિવર્સિટી બની ગઈ છે અને હજારો વિદ્યાર્થીઓના સપનાનું સુકાન બની રહી છે. ઇન્ડસમાં હાલમાં આઈઆઈટીઈ, આઈએટીઈ, આઈઆઈસીટી અને આઈડિયા સહિતની વિવિધ સંસ્થાઓ આવેલી છે, જેમાં આઈઆઈટી એટલે કે Indus Institute of Technology and એન્જિનિયરિંગમાં વિવિધ બ્રાન્ચોમાં બીઈ, બીટેક, એમટેક જેવા અભ્યાસક્રમો ચલાવવામાં આવે છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓને ભણ્યા બાદ પણ કારકિર્દીની તકો આપતા બેસ્ટ પ્લેસમેન્ટ પણ અહીંયા પૂરા પાડવામાં આવે છે.
અમદાવાદના સીજે રોડ પર પહેલી જૂનથી સાત જૂન સુધી ડાન્સ સ્ટેપથી જાણે ધબકતો બનશે. સીજે રોડ પરના સુપર મોલના ડાયમંડ એસી હોલ હોલની તીવ્રતા વધુ અનુભવશે, જેનું કારણ વડોદરાના ડાન્સ માસ્ટર અને બોલિવૂડના એકમાત્ર ડાન્સ આધારિત ફિલ્મ એબીસીડી ફેમ ધર્મેન્દ્ર એટલે કે ધર્મેન્દ્ર સર દ્વારા આયોજિત ડાન્સ વર્કશોપ. અમદાવાદમાં એક સપ્તાહના ડાન્સ વર્કશોપનું આયોજન ધર્મેન્દ્ર સર દ્વારા કરવામાં આવ્યું છે. આ અંગે ધર્મેશ સરે જણાવ્યું કે અમદાવાદમાં અનેક પ્રતિભાઓ છે જેમને નવીનતમ ડાન્સ સ્ટેપની જરૂર છે. આજે ડાન્સ ક્ષેત્રે અનેક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે ત્યારે યોગ્ય માર્ગદર્શન આવશ્યક બની રહ્યું છે, જેને લક્ષ્યમાં રાખીને અમે અમદાવાદમાં ડાન્સ વર્કશોપ યોજી રહ્યા છીએ. ફિલ્મ એબીસીડી ઉપરાંત રિયાલિટી શો ડાન્સ ઇન્ડિયા ડાન્સની પણ જોરદાર લોકપ્રિયતા મેળવનાર ધર્મેન્દ્ર સર એક પ્રતિભાશાળી ડાન્સર અને કોરિયોગ્રાફર છે. તેમની ઝડપી ડાન્સ મુવમેન્ટ ખૂબ જ પ્રચલિત છે. તેઓ ફ્રી સ્ટાઇલ ડાન્સ કરે છે. તેમણે dance India dance season two અને ડાન્સ કે સુપરસ્ટાર જેવા શોમાં ડાન્સ કર્યો છે. આ ઉપરાંત ફિલ્મ તિસ્માર ખામાં તેમણે કોરિયોગ્રાફી કરી છે. વડોદરામાં ધર્મેન્દ્ર યેલાંદ પોતાની dance academy D virus dance academy ચલાવે છે. ફિલ્મ એબીસીડીની સિક્વલ એબીસીડી ટુમાં પણ ધર્મેન્દ્ર સર જોવા મળશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.